ભચાઉ નજીકથી પસાર થતા વાહન ચાલકોને પૈસાની લાલચ આપી સળિયા ચોરીના કાંડનો થયો પર્દાફાશ. ભચાઉ નજીકથી પસાર થતા વાહન ચાલકોને પૈસાની લાલચ આપી સળિયા ચોરીના કાંડનો પર્દાફાશ કરી દેવાયો છે. આ મામલે વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ, હાથ ધરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન પોલીસે એક શખ્સને દબોચી લઈ તમામ મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસની ટીમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે વોંધથી ભચાઉ આવતા માર્ગ નજીક આવેલી આશીષ હોટેલની પાછળ સળિયાની ચોરી થઈ રહી છે. મળેલ બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને હોટેલ પાછળ ઉભેલા ટ્રેલરમાંથી અમુક શખ્સો સળિયા નીચે ઉતારી રહ્યા હતા. આ શખ્સો પોલીસને આવતા જોઈ ભાગવાની કોશિશ કરી રહ્યા હતા, જેમાંથી એક શખ્સને ઝડપી પાડવામાં આવેલ હતો. આ શખ્સ ટ્રેલરમાં સળિયા ભરી ભુજ બાજુ આવી રહ્યો હતો. વધુમાં જાણવા મળી રહ્યું છે કે હાથ ધરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન પોલીસે જમીન પર પડેલા સાતસો કિલો રૂપિયા આડત્રીસ હજાર પાંચસોના સળિયા તથા વાહનમાં રહેલ અઢાર લાખ સડસઠ હજાર નવસો પચીસના સળિયા કબજે કર્યા છે. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી આરંભી છે.